નમસ્કાર Gujarat, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો રાજપૂતોએ છેડો ફાડ્યો છે અને આંદોલનમાં અંતે તેડા કરવામાં આવ્યા છે. ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણીને હવે અઠવાડિયું જ બાકી રહ્યું છે, ત્યારે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ સમગ્ર ગુજરાતની અંદર ભાજપ સામે આંદોલન ચલાવી રહેલા ક્ષત્રિય સમાજની અંદર ધીરે ધીરે ભાગલા પાડવામાં ભાજપને સફળતા મળી હોય તેવું લાગી રહ્યું છે. ગઈકાલે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ગાંધીનગર કમલમ ખાતે નાદોડ અને કારડિયા રાજપૂત સમાજના આગેવાનોની યોજેલી બેઠક બાદ રાજપૂત ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ લક્ષ્મણસિંહ યાદવના સૂર બદલાયા હતા અને જણાવવામાં આવ્યું હતું કે રૂપાલાએ માફી માંગી લીધી હોવાથી હવે આ વિરોધનો મુદ્દો રહેતો નથી. અમે ભાજપનો વિરોધ કરી રહેલા ક્ષત્રિય સમાજના અગ્રણી અગ્રણીઓને પણ સમજાવવાનો પ્રયાસ કરશું જેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. રાજકોટ લોકસભા બેઠક ઉપરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રાજા રજવાડા અંગે કરેલી ટિપ્પણી બાદ શરૂ થયેલી ક્ષત્રિય સમાજની લડત ભાજપ વિરુદ્ધ થઈ ગઈ હતી. ગુજરાતની અંદર નાના નાના ગામડાઓની અંદર ભાજપ ઉમેદવારોને પ્રચાર કરતા રોકવામાં આવી રહ્યા હતા. આ ઉપરાંત ગામે ગામે ભાજપ વિરુદ્ધ મતદાનના સોગંદ પણ લેવામાં આવી રહ્યા હતા, જેના પગલે હરકતની અંદર આવેલી ભાજપ હાઈકમાન્ડ દ્વારા નવેસરથી ડેમેજ કંટ્રોલની કવાયત હાથ ધરવામાં આવી છે. જે અંતર્ગત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ ક્ષત્રિયોને રોષ ઠારવાનો સતત પ્રયત્ન કરતા પણ જોવા મળ્યા હતા. આ માટે તેઓ પાર્ટીના ક્ષત્રિય આગેવાનો સાથે સતત બેઠક કરી રહ્યા છે. એવાની અંદર આજે ગાંધીનગર સ્થિત કમલમ ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક મળી હતી. ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે બેઠક યોજી હતી. ગાંધીનગરની અંદર ભાજપ કાર્યાલય કમલમ ખાતે બંધ બારણે યોજાયેલી બેઠકની અંદર કારડિયા નાદોડ રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને વિગતો મુજબ આ બેઠકની અંદર ભાજપ તરફી વધુની અંદર વધુ મતદાન થાય તે અંગે ચર્ચા કરવામાં આવી હતી અને તેમજ ક્ષત્રિય સમાજની અંદર પ્રસરેલા રોષને શક્ય હોય તેટલો શાંત કરવાનો પ્રયત્ન કરવામાં આવે તેવી પણ ચર્ચા કરવામાં આવી છે. હકીકતની અંદર ગુજરાતની અંદર ભાજપ ભાજપના અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતાની અંદર કમલમ ખાતે રાજપૂત ક્ષત્રિય સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ કે જેમાં લક્ષ્મણસિંહ યાદવની આગેવાનીની અંદર કારડિયા નાદોડ રાજપૂત સમાજના અગ્રણીઓની બેઠક યોજવામાં આવી હતી અને જેમાં ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપની અંદર થઈ રહેલા વિરોધ પ્રદર્શનને લઈને ચર્ચા કરવામાં આવી છે. આ બેઠકના અંતે લક્ષ્મણસિંહ યાદવે જણાવ્યું છે કે ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ અગાઉ માફી માંગી લીધી હોવાથી આ વિરોધનો મુદ્દો રહેતો નથી. ભાજપનો વિરોધ કરી રહેલા ક્ષત્રિય સમાજના અગ્રણીઓ પાસે જઈને તેમને સમજાવવાનો પ્રયાસ કરીશું. સાથે જ અમે વિરોધીઓ સાથે બેઠક મામલો થાળે પાડવાનો પણ પ્રયત્ન કરીશું અને દેશહિત ખાતર ભાજપને સમર્થન કરીશું. તો સંકલન સમિતિને હું ગણકારતો નથી. ક્ષત્રિય કરણી સેનાના નવા અધ્યક્ષ દ્વારા પણ મોટું નિવેદન આપવામાં આવ્યું છે. અહેમદાબાદની અંદર ક્ષત્રિય કરણી સેના પરિવારની ગુજરાત રાજ્ય કારોબારી શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં ગુજરાત રાજ્ય કરણી સેનાના નવનિયુક્ત હોદ્દેદારની નિયુક્તિ કરવામાં આવી છે. જે હેઠળ ગુજરાત ક્ષત્રિય કરણી સેનાના નવા અધ્યક્ષ તરીકે યશરાજસિંહ ગોહિલની વરણી કરવામાં આવી છે, જ્યારે ઉપાધ્યક્ષ તરીકે શૈલેન્દ્રસિંહ ઠાકોર અને રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તરીકે ચંદુભા પરમાર અને કરણી સેનાના ગુજરાતના મહિલા અધ્યક્ષ તરીકે ગીતાબા પરમારની નિમણૂક કરવામાં આવી છે. નવા પ્રમુખ બનવાની સાથે જ યશરાજસિંહ ગોહિલે ક્ષત્રિય આંદોલન સંકલન સમિતિ અંગે વલણ સ્પષ્ટ કર્યું છે. ગઈકાલે મીડિયાને ક્ષત્રિય સમાજના આંદોલનનું સંકલન કરતી સંકલન સમિતિ અંગે તેમણે કહ્યું છે કે સંકલન સમિતિને હું ગણકારતો નથી. સંકલન સમિતિના આગેવાનો પોતે એક જ છાછું અને મીડિયામાં પોતાનું પ્રભુત્વ જમાવતા રહે તે અયોગ્ય છે. સમાજને સાથે લઈને ચાલવું જોઈએ. અમને ઘણી બધી તેમની બાબતો ઉપર ડાઉટ છે, અમે એટલે જ તેમનો બહિષ્કાર કરી રહ્યા છીએ. પાંચ જણા નક્કી કરે અને સમાજના આગેવાનો સૂચના આપે તો તે અમને મંજૂર નથી, જેવું પણ નિવેદન યશરાજસિંહ ગોહિલ દ્વારા આપવામાં આવી રહ્યું છે. અને દિવસે ને દિવસે અનેક જગ્યા ઉપર પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો વિરોધ થઈ રહ્યો છે, તો અનેક જગ્યા ઉપર ભાજપ દ્વારા હાલ ડેમેજ કંટ્રોલ પણ કરવામાં આવી રહ્યું છે.